હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ હશો? મસ્ત મજાના વ્લોગની શરૂઆત કરી દીધી ને અત્યારે બધાને ગુડ મોર્નિંગ. ને આમ તો અમે અમે હરા પાયલો આવે તો જો મમ્મીને બધા ભાઈ ગયા. નાગ બાપાને અહીંથી અમે આમ જવા દીધા હતા તો આમ બીજા આવ્યો એ કઈ રે બે બે આ બેરલું આડા વૈયા ગયા અને એક ઓનીકર પછવાડે આમ ગયા. એ તમને અત્યારે હોય તો તમને દેખાડું. જો છે અહીંયા, આ આજે અહીંથી ખારમાંથી આ બાજુ નીકળ્યા તો ઓનીકર ફરિયામાં બીજા આવ્યા, કંઈ વાંધો નહીં, એની જ જગ્યા છે એટલે એને એની રીતના રહેવા દેવાના હોય. અને અમે જઈએ હવે, ગોપાલ ઇટાલિયા આવે છે તો ત્યાં ખરી ઘણી બધી તૈયારી કરવાની છે અને અત્યારે એ જે જગ્યાએ છે ત્યાં અમારે અત્યારે જવાનું છે, તો પહેલાં અમે ત્યાં જઈએ અને મળીએ પાછા ફરીથી.
સભ્ય માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે આપણા ગામમાં પધાર્યા હોય ત્યારે ખડિયા ગામના સરપંચ કાળાભાઈ, રાજુભાઈ બોરખતરિયા તથા ખડિયા ગામના આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો, બહેનો, આ તકે આમ આદમી પાર્ટી વતી હું આપ સર્વેનું આ જગ્યામાં આવ્યા તમે ખડિયા ગામનું સન્માન ફૂલની પાંખડીથી માન્ય ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય આપણું બધાનું સન્માન ફૂલની પાંખડીથી કરી રહ્યા છે.
ખરેખર સન્માન તો મતદાતાનું થવું જોઈએ, દાતા આપણે છીએ એટલે આપણું તમારું ખુદ સન્માન ધારાસભ્ય વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય ગોપાલભાઈ ગુલાબની પાકડીથી બધાનું સન્માન કરી રહ્યા છે, તો તાલીઓથી વધાવજો મિત્રો. હા, ઘટાડ્યું ઘટાડ્યું, જુઓ હવે, જુઓ, રેડી ને?
માત કી જય. આજે આવા વરસાદી માહોલમાં પણ તમે બધા તમામ સમાજમાંથી વડીલો, મિત્રો, બહેનો પધાર્યા છો, એમ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગોપાલભાઈ ની ચૂંટણી બે મહિના પહેલા પતી ગઈ, પણ સતત લોકોમાં એટલો ઉત્સાહ છે કે એને બહાર જ ન નીકળવા દે. ઓલા ગામથી ઓલા ગામ ને ઓલા ગામથી ઓલા ગામ. આજે આપણા ગામમાં પધાર્યા છે, થોડો વરસાદી માહોલના હિસાબે ગોપાલભાઈ વિસાવદર વિધાનસભાના લોકોમાં તો સ્થાન મેળવ્યું જ છે, પણ આખા ગુજરાતમાં ગોપાલ ગોપાલ ગોપાલ. કઈક નાની માટી મારી વાત હોય તો એક મુદ્દો બની ગયો કે ભાઈ કાંઈ હલતો ન કે વિસાવદર વાળી કરશું. હા, આ મુદ્દો બની ગયો. ગોપાલભાઈની સાથે પધારેલા પ્રભાતપુરના સરપંચ મારા મિત્ર રાકેશભાઈ, મટિયાણાથી પાર્ટીના મહત્વના હોદ્દો ધરાવતા એવા રાજુભાઈ બોરખતરિયા, ગામમાંથી પધારેલા તમામ સમાજના આગેવાનો, વડીલો, મિત્રો, ધારાસભ્યમાં સાદાઈમાં સાદાઈ હોય અને નાની ઉંમરના ધારાસભ્ય હોય તો ગોપાલભાઈ, કાંઈ બીજા ફેન થતું નહીં. અમારી લાગણી હતી કે ભાઈ અમે તમને ટ્રેડિશનલ ડ્રેસ પહેરાવીને અમે ખડીયા લાવશું. અને રામભાઈ ભાદરકા અને મારા કાકા નાગલપુરથી આવ્યા છે, પરબત કાકા, એ ઘોડી લાવ્યા. આવા વરસાદી માહોલમાં બધાને અહીંયા લઈ આવ્યા, બહુ મજાની વાત છે. હવે ગોપાલભાઈને કહી અથવા રાજુભાઈને કહી કે પ્રસંગના અનુરૂપ બે શબ્દો કહે.
કે આપણે જે ચૂંટણી જીતા એ ઇતિહાસ જ છે કે આપણે જોયું કે સામ દામ દંડ ભેદ તમામ તમામ જે કંઈ પણ લાગતું હતું એ લગાડી દીધા છતાં પણ આપણે જીતા છે.
ગોપાલભાઈએ સમગ્ર ગુજરાતની અંદર અને આપણા વિસ્તારમાં તો નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર એક વાત એક એક વ્યક્તિના હૃદયની અંદર એ સાબિત કરી દીધી, પ્રસ્થાપિત કરી દીધી કે જો ભાજપને કોઈ હરાવી શકે એમ હોય તો એ આમ આદમી પાર્ટી છે. અને એક બીજો પણ એક એમ કહેવાય કે એક આશાનું કિરણ દેખાડું કે ભાઈ ભાજપને હરાવી શકાય છે, બરાબર ને? ભાજપને હરાવી શકાય છે એ આપણે જોયું. વિસાવદરની અંદર દરેક આપણા જે ડુંગરપુર જિલ્લા પંચાયતની અંદર દરેકે દરેક ગામ ખડિયા હોય કે આ આખી જિલ્લા પંચાયતના ગામડા હોય, હૃદયથી હૃદયના ઉમળકાભેર જે સ્વાગત કરવામાં આવ્યું છે એ બદલ ગામના તમામ લોકોનો હું હૃદયથી આભાર માનું છું. અને એનાથી પણ વિશેષ વાત એ છે કે ભાઈ રાકેશભાઈ હમણાં વાત કરતા હતા કે આવી રીતના કોઈ ધારાસભ્ય ચૂંટાણા પછી આવ્યા હોય અને સ્વાગત થયું હોય અને આવો માહોલ હોય એવો કોઈ જો પણ ધારાસભ્ય આવે તો ને, કોઈ ચૂંટાણા પછી ક્યારે આવ્યા નથી. પેલો.
ગયો છો ને વિડીયો તમે જોયો હશે, એક નંબર લુક સાથેનો વિડીયો હતો ને મજા આવી ગઈ એમ, કંઈ ઘટે નહીં એવી. અને જો વરસાદી કમ્પ્લેટ થઈ ગયો છે પાણ જોગો. અને સારું હાલો તો અત્યારે આ બ્લોગને પૂરો કરું છું અને નેક્સ્ટ પાર્ટ કાલે આવી જશે ફર્સ્ટ ક્લાસ, કંઈ ઘટે નહીં એવો પાછો બીજો પાર્ટ એમાં આવશે. સારું હાલો તો મળીએ પાછા કાલે ફરીથી નવા પાર્ટ ટુમાં.